નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં દિવ્યાંગ દ્વારા કરાયેલી પેઇન્ટિંગની પ્રશંસા બાદ આજ રોજ સુરત ભાજપ કાર્યાલય ખાતે મનોજભાઈને રૂપિયા 1 લાખનો ચેક અર્પણ કરી વધુમાં વધુ પેઇન્ટિંગ માટે સાધનોમાં મદદ થાય તેવો પ્રયાસ ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે.
આજે સુરત મહાનગરમાં અમારી ભારતીય જનતા પાર્ટીની આ ઓફિસમાં, અમારા કાર્યાલયમાં આપણી વચ્ચે આપ જોઈ રહ્યા છો કે જે દીકરો મનોજભાઈ, કે જેમની પાસે હાથ નથી પણ એ પેઇન્ટિંગ કરે છે અને એમણે પ્રધાનમંત્રીશ્રી અને માતૃશ્રીને, એમના માતૃશ્રીનું એક પેઇન્ટિંગ ભેટ કર્યું. અને એ વાત જ્યારે અમારા કેન્દ્રીય મંત્રી, જળશક્તિ મંત્રી, સાંસદ અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબ જે નોંધ કરી અને એમણે કીધું કે આપણે એમને એવી મદદ કરીએ કે જેના થકી એ એમના સાધનો વસાવી શકે અને વધુ સારા પેઇન્ટિંગો કરી શકે. અત્યારે એ સ્વિટ્ઝરલેન્ડની કોઈક સંસ્થા સાથે જોડાયેલા છે. એમને એમ કહેવું છે કે આવી એક સંસ્થા ભારતમાં પણ હોય, અમે એના પ્રયત્નો પણ કરીશું. અને સાથે સાથે માનનીય સંગીતાબેન પાટીલ, કે જેમના આ મત ક્ષેત્રમાંથી આ ભાઈ પધારે છે અને આ બેનની જ સોચ છે, એમને 2-3 વખત એ ઓફિસે મળવા ગયા અને બેને કીધું કે ના, તમે ચોક્કસ અમે કોશિશ કરીશું કે તમે બનાવેલું આ જે ચિત્ર છે એ પ્રધાનમંત્રીશ્રીને આપવાની કોશિશ કરીશું. જે આપ જોઈ શકો છો, આપે મીડિયામાં એની નોંધ લેવાય છે અને એ જ વસ્તુને ધ્યાનમાં રાખતા આજે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર તરફથી એમને 1 લાખ રૂપિયાનો ચેક અહીંથી અર્પણ કરવામાં આવ્યો છે કે જેથી કરીને વધુ સાધનો વિકસાવી શકે અને વધુ સારું રોજગારી ઉપરાંત એની કલાને વિકસાવી શકે એ આશયથી આજે એમને આ મદદ કરવામાં આવી છે. આભાર.